ધોરણ દસ, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ આઠ, દોડ. ઓનલાઈન હોમવર્ક માટે એમસી સ્વાધ્યાયપોથી MCQ સવાલ જવાબ. પ્રશ્ન એક, મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આઠસો મીટર દોડ. પ્રશ્ન બે, પંદરસો મીટર દોડની દોડમાં કયા પ્રકારના પ્રસ્થાનનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ખડું પ્રસ્થાન. પ્રશ્ન ત્રણ, મધ્યમ દોડમાં શરૂઆતના કદમો કેવા હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ટૂંકા. પ્રશ્ન ચાર, ટપ્પાનું વજન ઓછામાં ઓછું કેટલું હોય છે? વિદ્યાર્થી મિત્રો, જવાબ છે પચાસ ગ્રામ. પ્રશ્ન પાંચ, રિલે દોડમાં ટુકડીના પ્રથમ નંબરના ખેલાડીને કયા પ્રકારનું પ્રસ્થાન લેવાનું હોય છે? જવાબ ચોપગું પ્રસ્થાન. પ્રશ્ન છ, મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? જવાબ પંદરસો મીટર દોડ. પ્રશ્ન સાત, આઠસો મીટર દોડમાં દોડનારે ટ્રેકના કેટલા ચક્કર દોડવાના હોય છે? જવાબ બે. પ્રશ્ન આઠ, પંદરસો મીટર દોડમાં દોડનારે ટ્રેકમાં કેટલા ચક્કર દોડવાના હોય છે? જવાબ ત્રણ પૂરા અને એક પોણો. પ્રશ્ન નવ, આઠસો મીટર દોડનું પ્રસ્થાન ક્યાંથી લેવામાં આવે છે? જવાબ વિજય રેખા પાસેથી. પ્રશ્ન દસ, કયા અંતરની દોડનું પ્રસ્થાન ટ્રેકના બીજા વળાંકની શરૂઆત થાય ત્યાં દોરેલી વળાંક રેખા પરથી લેવામાં આવે છે? જવાબ પંદરસો મીટર. પ્રશ્ન અગિયાર, આઠસો મીટર દોડમાં સ્પર્ધકોને કેટલી રીતે દોડવા દોડવામાં આવે છે? જવાબ બે. પ્રશ્ન બાર, મધ્યમ દોડની અંતરના કૌશલ્યો કેટલા છે? જવાબ ચાર. પ્રશ્ન તેર, મધ્યમ દોડમાં દોડનાર કયા પ્રસ્થાનનો ઉપયોગ કરે છે? જવાબ ખડું. પ્રશ્ન ચૌદ, પંદરસો મીટરની દોડમાં ખેલાડી દોડવા માટે કઈ પ્રસ્થાન લે છે? જવાબ ખડું. પ્રશ્ન પંદર, મધ્યમ દોડમાં કયા કયા પ્રસ્થાનમાં ખેલાડી પોતાનો મજબૂત પગ પ્રસ્થાન રેખાને સ્પર્શ નહીં તેમ પ્રસ્થાન રેખાની પાછળ મૂકે છે? જવાબ ખડું. પ્રશ્ન સોળ, દોડની સ્પર્ધામાં અંતિમ કૌશલ્ય કયું છે? જવાબ ફિનિશ. પ્રશ્ન સત્તર, મધ્યમ દોડમાં દોડના અંતરમાં દોડ કદમો કેવા હશે? જવાબ લાંબા અને ઝડપી. પ્રશ્ન અઢાર, મધ્યમ દોડમાં સમગ્ર દોડ દરમિયાન ખેલાડીનું શરીર આગળની તરફ કેટલા અંશના ખૂણે રહેવું જોઈએ? જવાબ પચીસ અંશના ખૂણે. પ્રશ્ન ઓગણીસ, ફિનિશ કે વિજય રેખા પ્રસાદ પ્રસાર કૌશલ્યના પ્રકારો અથવા રીતો કેટલા છે? જવાબ ત્રણ. પ્રશ્ન વીસ, મધ્યમ દોડમાં વિજય રેખા પસાર કરવાની કઈ રીત વધુ અસરકારક છે? જવાબ ધડને આગળ ઝુકાવીને દોડી દોડીને. પ્રશ્ન એકવીસ, ખેલકૂદ સ્પર્ધાઓમાં ટપ્પા દોડની સ્પર્ધાઓ શાની ઉપર યોજવામાં આવે છે? જવાબ ટ્રેક. પ્રશ્ન બાવીસ, ટપ્પા બેટનની લંબાઈ કેટલી હોય છે? જવાબ અઠ્યાવીસ સેમીથી ત્રીસ સેમી. પ્રશ્ન ત્રેવીસ, ટપ્પા અથવા બેટનનો પરિઘ કેટલો હોય છે? જવાબ એક પોઈન્ટ બે સેમીથી એક પોઈન્ટ ત્રણ સેમી. પ્રશ્ન ચોવીસ, રિલે દોડમાં કયું પ્રસ્થાન ફરજિયાત છે? વિદ્યાર્થી મિત્રો, જવાબ છે ચોપકું પ્રસ્થાન. પ્રશ્ન પચીસ, વિદ્યાર્થી મિત્રો, રિલે દોડના મુખ્ય કૌશલ્યો કેટલા છે? તો આપણે જવાબ જાણીશું ત્રણ. પ્રશ્ન છવ્વીસ, ચોપકા પ્રસ્થાનના કુલ કેટલા પ્રકારો છે? જવાબ ત્રણ. પ્રશ્ન સત્યાવીસ, ચાર બાય સો મીટરની રિલે દોડની સ્પર્ધામાં ટપ્પાને બદલી ક્યાં કરવામાં આવે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ટપ્પા બદલ પ્રદેશમાં. પ્રશ્ન અઠ્યાવીસ, ટપ્પા બદલ પ્રદેશની લંબાઈ કેટલી હોય છે? જવાબ વીસ મીટર. પ્રશ્ન ઓગણત્રીસ, બટન અથવા ટપ્પો બદલવાની પ્રચલિત પદ્ધતિઓ કેટલી છે? જવાબ બે. પ્રશ્ન ત્રીસ, ચાર બાય સો મીટર રિલે દોડમાં ટપ્પો બદલવાની કઈ પદ્ધતિનો વધુ ઉપયોગ થાય છે? જવાબ પરોક્ષ. પ્રશ્ન એકત્રીસ, ચાર બાય સો મીટર રિલે દોડમાં ટપ્પો બદલવાની પરોક્ષ પદ્ધતિમાં ટપ્પો લેનારની હાથની હથેળીની સ્થિતિ મુજબ કેટલા પ્રકાર પાડવામાં આવે છે? જવાબ ત્રણ. પ્રશ્ન બત્રીસ, ચાર બાય સો મીટર દોડમાં ટપ્પો બદલવાની પરોક્ષ પદ્ધતિનો કયો પ્રકાર નાના બાળકો અને શીખાઉ ખેલાડીઓ માટે વધુ અનુકૂળ પડે છે? જવાબ કોળિયો કૌંસમાં પ્યાલા પદ્ધતિ. પ્રશ્ન તેત્રીસ, રિલે દોડમાં ટુકડીનો કયા નંબરનો દોડનાર ખેલાડી ટપ્પા સાથે પોતાની મહત્તમ ઝડપ સાથે દોડીને વિજય રેખા પસાર કરે છે? જવાબ ચોથા નંબરનો ખેલાડી. પ્રશ્ન ચોત્રીસ, ટપ્પા દોડની સ્પર્ધામાં ટુકડીઓને દોડવા માટેની ગલીઓની પસંદગી કઈ પદ્ધતિથી કરવાની હોય છે? વિદ્યાર્થી મિત્રો, જવાબ છે ચિઠ્ઠી ઉપાડથી. બીજા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમને નવા નવા વીડિયો જોવા માટે મળશે.